સારું વરસાદ આવી ગયો ને એડા બેડા બગડ્યું, બધું બગડ્યું હોય ને હવે એડા ખાતા નહીં, ખાતર એટલે મળતું નહીં. હવે કોક કરવું પડશે. આટલું માટલું બાટલું મળી ગયું હોય તો ઘર પર સારું બનાવો જ ને, ખેતીમાં કોક લાવો, સારું માટલું મળતું નહીં કોઈ.
અલ્યા, પેલા રંગુજી કેમ બેઠા? રંગુજી, મજા આવશો?
હો હો, મજા.
ખેતી બેતી જેવી હે?
ખેતીમાં તો આ વરસાદ છે, પેલું કરવા જ દે છે.
અમારે એવું જ છે ખેતીનો.
તમારે એવું જ છે?
હવ.
ખાતર વાતર મળે કે નહીં મળતું?
પાટણમાં કુમળા ખાતર.
હમ આ તો માલનું માટલું મળ્યું સારું હતું. એક વાત કહું, એની રહસ્યની મારા કાકો હતા ને, એને કીધું હતું કે ભાઈ એક ખેતર હે ને અમારા વખડા છે, ઈ કણે કે માટલું હોય એટલે તું લઈ આવજે કે. તે મને કીધું આપણે બે જવું. હો, ઓ વાત સાચી છે.
સાચી વાત હારી. તમારા કાકોજી જીવી
ઓ કાકો જીવી કૈરા થઈ ગયા.
તો આપણે હમણાં જઈએ.
હા, હમણાં જઈએ.
શેની વાત કરી વાઈન છેડ છેડે જવું પડશે, પણ હું એકલો નહીં જાઉં. એટલે આ વિપુલને બોલાવી લે દે, નકા આજે બે જણા મને એકલા માસી હળો ઈ જઈ કન જા. મંદિરે દર્શન કરતા દર્શન કરી લીધા હવે દર્શન કરી તો એલો જબર હોય કન ફૂલ ચમો બેઠો જવા દેજે. હું હતું ફૂલ બે બે હું હતું કશું નહીં, ખાલી બેઠો હતો. અને પેલા આના રહસ્યની વાત કરતા હતા રંગુજી અને પેલા રતુજી. અહીંયા કહેતા હતા કે પેલા રંગુજી નહીં, ઈ કે મારા કાકા એક મટકું હંતાડી હો કે પેલા શેતર નહીં એનું ઈ વખડા ને છે ઈરા જઈ હી, એન પેલા આપણી બે જઈને લઈ લઈએ. ચાલો.
જોયું?
હા, મેં તો નક્કી જોયું હે. પેલા એને લઈ જાહી અને વિપુલ એનો બહુ ખાસા બધા પૈસા ફોન બધું હોય તો આપણે તો માલામાલ થઈ ગયો.
હવ.
આપણે બંગલા વાળું બનાવીએ ને ગાડીઓ ને બાડીઓ લાવીએ નહીં, બે બે ગાડીઓ હવે ત્યાં ત્યાં એનો એના હાથમાં તો વેટનું હોનાની પહેરેલું હોય. હો હેડ જલ્દી ના પેલા લઈ લે આઈ. હવે હેડ. એ તું તો ખોદા નહીં ઉભો રે, તને હું કદાળી લઈ લઉં. લે કદાળી શું છે? કદાળી હાથમાં આવી ગઈ. પેલા આઈ ના જે હોય નકર લઈને જતા રહી તો. હા, અને આ પેલા વખડે કીધું તું આપણે હી જઈએ આપણે. હો આ રસ્તો મૂકી લાગે
હા, આઈ ગયો છે વખડો આઈ ગયો.
અને આમાં ને પૈસા ને પૈસા છે ને તો ગામમાં ઊંચું થઈને હેડું હન. આપણે હેને જંક આપણે એકલા જ છીએ એવું જ રાખવાનું ને. ગાડી પહેલા તો એક ખોલાવી છે, પૈસા આવી જાય આટલા જશે વિપુલ, આટલા વખડો છે, બીક લાગે એવો હ.
હુવા ગાડી. હુવા
હવે આપણે જે હોય એ આપણે ખોદન કરો. આટલે વિપુલ હોય જશે નહીં.
હુવા
વિપુલ ભાઈ, તું તું ખોદ ને, હું માટી કાઢે. હાલ તું માટી કાઢ.
બધા હોનું ગોતવા જાય તો એરિયા વિધિ વિધિ નહીં કરતા બધું. આ આપણે વિધિ વિધિ કશું નહીં કરી, આપણે તો ખોદવા કરે ને. લે હવે મૂકો. આલે આટલી માટી કાઢી દે પેલા. આપણે આટલું બધું ખોદ્યું અને તોય હજી એક મતલું એને દેખાતું નહીં.
હવે બીજા તો કશું ગોતે.
આટલા જશે પુલ. આ જો તું એ જગ્યા આટલા જશે ખોદો, હજુ થોડું હશે, થોડું ખોદવા દે. લે પુલ, હવે તું ખોદતા.
હું તો હવે ઘરે જાઉં.
લે ના ના, થોડું ખોદ દે જશે. લાય તું અને રેતી કાઢ ને હું ખોદું. વિપુલ રેતી કાઢ.
લે ના જડા ના જડા, હું તો ઘરે જાઉં, કંટાળ્યો.
લે થોડું ઊંડું ઊંડું ગોદ દે તો જશે.
ના જડા લે,
અલે જરા હું બડા, થોડું ઊંડું ગોડું પડે જોજે બડા ચેવડો હ. ઊંડું ગોદ દે તો જશે માટલું આટલા ના હન અને તો આઈ જાય.
તે લાલચ કરીને એટલે નહીં જડતું. જા, હું તો ઘરે જાઉં.
અલે ના ના, આપણે આને ગોદે થોડું જશે.
આપડી વળગાઈ ખજાનો ગોતવા જઈએ ને તો કોક વળગાઈ કર. હું તો ઘરે જાઉં, તાર આબુ થેડ.
ના મને બીક લાગી હે, આપણે બે જઈએ ત્યાં હવે પેલા આઈ જાય ને.
રતુજી જલ્દી હેડો ને તો ભાઈ કયો પહોંચી ના જાય આપડે પેલા ઉભા રહો ને, હું પેલું લેતા આવું કદાચ પાવડો આપણે ખોદાયું છે ને.
હા, હું આટલો ઊભો.
યાર રતુજી રતુજી ભાઈ કોઈ પહોંચી જાય ને તો અને નીકળે ને તો આપણે લાલચ નહીં કરવાની, આપણે અડધો અડધો ભાગ લઈ લેવાનો.
સાચી વાત. રતુજી રંગાજી જો આદે. હવે શેતરજી.
હા, અમારા ક્ષેત્રમાં થોડું કામ એટલે જઈએ.
હા આ રોડો જો.
તો આપણે પેલી આવી ગઈ જગ્યા. એટલે આ ક્યાં
લે આ તો ભલ્યો તો વિપુલ્યો.
આ તો પરિયો પેલા એ વિપુલ ને
શું હતું રંગુજી?
તમે શું જતા? હા,
હા, અમે તો ખેતરમાં ખોદ કરવા જતા.
હમ અમે હવે જઈએ, કોમ અમારે થોડું કોમ હતું અમારે.
શું કામ હતું? વિપુલ મને ખબર છે ને ખજાનો ખોદવા જઈએ આપણે હે ઓર પિલર થી હંતાઈ હંતાઈ જોવા જઈએ.
વકડો હો. આ જો આ કાકા એનો વખતનો બહુ જૂનો વકડો આવ્યો એટલે. અરે હે, આ કને ગોદ્યું હે?
આ પેલા ને કોઈ હાલ જાય.
હા હા, એને જ ગોદેલું, આમ કશું મળ્યું નહીં ભાઈ.
હા.
હા, આપણે પેલી સાઈડ ગોદ્યું.
વિપુલ એ ખજાનો ખોદી.
કાકાજી નામ લે સંપર્ક પર કાઢ દે. એ માળી ખોદો
એ એ થોડું ઊંડું.
ગોદો.
મજા જાજો માતાજીની દયાથી.
હા,
હા, પૈસા બહુ છે.
જેટલા બધા પૈસા આવી એને જેટલું હોનું
પેલા તો કશું ના મળ્યું એટલે જતા રહેલા.
હમ. આ જલ્દી જલ્દી આપણે પડીએ પાવ ભાઈ ખેંચીને વેચી મારશું.
હું ચડ્યું હે. લે રતુજી, હું ચડ્યું?
પછી ને આ તો પાણી માટલું એકમ પડે લઈ જઈએ ક્યારે.
ના ના, અમને અંતાવ. હે બોલ, અમે તો પૈસા બહુ હુઆ હોનું એ હા.
આ તો અમારા કાકાએ દાટ્યું એટલે હ અમારે. તમારા કાકો તો દારૂ પી પીને જિંદગી કાઢી હે, અને તમે આટલે લેવા આવ્યા હતા. આ ખાડો ગોદેલો હે,
અમે તો ખેતરમાં ખોદ કરવા ગયા હતા.
આ ખાડો ગોદેલો હે. હે, સાચું બોલજે, સાચું કહો.
અમે નહીં ખોદ્યું. સાચું કહું, સાચું.
ખજો તમારા કાકા સોગન?
ઈમો આની સોગન ખાવાની હોય, ઈમો ખાવાની હોય સોગન બુડો.
ના, સોગન ખો તો અમે મન નહીં. ઉવો સોગન ખાઈ પડે.
એ રંગુજી, આવું તો ચોય ના હોય.
તમે સોગન ખાઈ લો, અમે છોડી દઈએ તમને.
પણ તમે ચમ આ હોય ખોદો? હે,
હા
અમે તો ખેતરમાં ખોદ કરવા જતા હતા, કૂતરાને ખોદ્યો હશે.
આ આ ખેતરમાં કર્યું તમે?
હા,
પણ આ તો કૂતરાએ ખોદ્યો હશે.
કૂતરા આવડે તો શી રીતના ખોદે અંદર?
આ પણ કૂતરા ખોજેલું નહીં જડ્યું ખબર હે?
હા,
આ અમારા કાકા અંતાડેલું એટલે.
અને તમે બહાર લાલચ કરતા આ ખજાનાની.
ઉવો તમે લાલચ કરીને આવ્યા હતા.
અમે થોડા પૈસા તો આલો.
ના હવે અમાર બેન ભાગ હતો.
થોડા મોડા સીના મળ્યા તો અમે કાકા હંતાડેલા.
ઉવો અમાર ભાગ હે તો.
એવું ના હોય, અમે આયા હતા હોય.
ના, તમે લાલચ નહીં કરો ને તો તમે બીજી દોન આવું જડશે.
હા, તે અમે લાલચ નહીં કરીએ હવેથી.
હા તો હાલો હવે અમારે બધા.